રામ રામ સીતારામ બધાયને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને અટાણે 11 વાગે ગયા ને આપણે થોડુંક કામ હતું તો ઘેર આવ્યા હતા, પાછું જવાનું તો છે જ દુકાને. અને હમણાં તો આજ અમારે વિડીયો અપલોડ કરવાનો હતો, પણ શું છે કે દિવ્યેશને ધનદીથિયાનો તાવ આવતો ને એટલે અમને કોઈ એવો સ્કોપ જ ન મળ્યો. અને ડબલ ટેન્શન કે જે બે દુકાનોના કામ છે મારે અલગ અલગ, એટલે કંઈ મેળ ન રહે, એટલે વિડીયો શૂટ નહોતો થયો, એટલે આપણે અપલોડ નહોતો થયો. હવે પછી આપણો વિડીયો રેગ્યુલર અપડેટ થતો રહેશે, જો ટાઈમ રહેશે એ પ્રમાણે. તો જોતા રહેજો અમારો કન્ટિન્યુ વિડીયો આજનો. ચાલો તો દુકાને જવું એ પહેલાં આપણે શાંતિને પૂછીએ કે શાંતિ શું કરે અહીંયા? શાંતિ એના કામમાં લાગે છે.
રામ રામ સીતારામ બધાને. તો આપણે બધું કામી થઈ ગયું ને આગળ દુકાનેથી આવ્યા શાહ ને દેવા બધા હિહાન. દિવ્યેશ ત્યાં સારું થઈ ગયું દિવ્યેશને, એટલે દિવ્યેશ કેન્દ્રમાં ગયો આજ.
કહેતા કામ કે દિવ્યેશ સવારે હું ગોતાર હૂતો હતો ને એને દવા લેવા હતા ને કાલે બાટલો ને ઇન્જેક્શન ને એ બધું કર્યું હતું, એણે દવા ત્યાં લીધી છે. એટલે મેં કીધું આજે હવે સવારે હૂતો હતો તો અત્યારે એની પોઝિશન શું છે? મેં કીધું સાહેબના અહીંયા મૂકી આવો ને જરાક ચક્કર મારે આવી હતા. અહીંયા આવ્યો તો દિવ્યેશ તો અમારો કેન્દ્રમાં આવી ગયો, એટલે મને લાગે રેડી છે. આની શાંતિને પૂછ્યો તો શાંતિ કે ના ના વાંધો નથી કે.
ના, હા, તાવ આખો ઉતરે ગયો ને ટાઢું બહુ ડીલ થઈ ગયું તો એટલે એ ખાઈને નાસ્તો કરે ને પછી કેન્દ્રમાં ગોસી જો.
દવા તો પીવરાવી હતી કે?
હા, દવાઈ પીવરાવી ને ખવડાવ્યું, દવા પીવરાવી ને મોકલો અટાણ દે સીધો. મેં કીધું કે રખડતો નહીં, કેન્દ્રમાં જ સીધો પાછો આવી જાય.
હા, રજા છે ને જો રેડી થઈ જાય સારું ને, કે કાલેથી પાછું ભણવાનું એનું બગડી છે.
હા, કાલે ભણવાનું છે ને આજે બાપ દીકરો છે તે આવી હે તાર દિવસ ખાવાનું જી કી હે કરે દી હું.
સારું, તો હવે બપોરે ખાવા આવી હું તાર પાછું આપણે કંઈક કરીશું ને પાછો પમણે દી. હવે લગ્ન ગાળો ચાલુ થઈ ગયો એક બાજુ, એટલે હવે ટાઈમે કાઢવો પડશે લગ્ન હાટું. અહીંયા બે દુકાનોના કામે જ હોય, હાલ્યા કરે.
હા હાલ.
શાંતિની હંસાન લગ્ન ગાળાની સિઝન છે, કેવી ટ્રાફિક છે?
બહુ જ છે ને પાછું અટાણે જ આવે કે તાત્કાલિક કરી દો, તાત્કાલિક મેળ ન આવે ને સીધો ને મારે અગાઉના પડ્યા હોય એને દેવાના હોય, વિવાહ કરવા જવાનું હોય. દિવ્યેશને કાલે પોરી કરતા એની બાટલો ચડાવ્યો.
હા, કાલે તો પોરબંદર લઈ ગયા હતા, એમાં આખો દી લગભગ વીયો ગયો ભાઈ.
હા, બપોરે 2 વાગ્યાથી ગાંધા હેઠ હાંસ પડે ગઈ, હાંજી આવ્યા હેઠ આપણે.
હા, આવે ને રાંધ્યું ને કર્યું ને તો હરીવાલા કામ જ ન થયું ને કઈ.
કામ જ ન થયું તો આજ પાણી આવ્યું તો આજે અટાણે છે ને એવી રીતે લુગડા ધોયા ને ડેલી ધોયું ને એમાં.
11 વાગે ગયા, પાણી ભરે ને બધું કરી લીધું શાંતિ હતા. હાલો તો હું જ્યાં દુકાને આપણી પાસે કન્ટિન્યુ પછી કરીએ. કઈ
હા.
ફાઇનલી આપણે દુકાને આવી ગયા કમ્પ્લીટલી. અને આપણી ફરસાણની દુકાન જે છે એ પણ બાજુમાં જ છે, જો રહ્યા બોર્ડ દેખાય છે એ. ચાલો હું તમને ત્યાં જઈને બતાવું. અમે એક બોર્ડ બનાવ્યો, જોઈ લ્યો. ઓલી દુકાને આપણી અને આ દુકાને આપણી. કમ્પ્લીટ તમને બતાવું. ગુગળનો ધૂપ કર્યો છે, જબરદસ્ત સુગંધ આવે. અમે એક ટેબલ લઈ આવ્યા છે, આ આવું એક ટેબલ લઈ આવ્યા છે અહીંથી અહીં સુધીનું. અને ફ્રેમ્સ ને એવી બધી વસ્તુ મૂકી દીધી, બાકીનો માલ નીચે રાખ્યો. આ માલ બધો અહીંયા ગોઠવાઈ ગયો છે, આટલો માલ અહીંયા ગોઠવ્યો છે. ને અમે એક બોર્ડ બનાવ્યો છે, જોરિયો.
40થી વધુ વેરાયટી એવું લખે અને ટેસ્ટફુલ નમકીન વિશેનું બોર્ડ બનાવ્યો આપણે મસ્ત અને બારોબર રાખી દીધો છે. ત્યાં રોડ ઉપર હોય આવી બધી વિગત લખેલી હોય તો કમ્પ્લીટલી પબ્લિક આવતી જતી હોય એને ખબર પડે કે અહીંયા આ વસ્તુ છે, એટલી બધી વેરાયટી મળે. એટલે એ બોર્ડનો અમે નવો બનાવ્યો છે. એક તો આપણે દિવાલમાં મારેલો જ છે, તમને આગળ બતાવ્યો હતો આગળના વિડીયોમાં. ચાલો તો કંઈક આવું છે અમારે આ બીજી દુકાનનું. એક દુકાન વચમાં મૂકતા ઓલી બાજુની દુકાન આપણી ને આ દુકાન આપણી, એટલે બે બાજુ બાજુમાં છે, એટલે એડજસ્ટ કરવું પડે થોડુંક. પણ અહીંયા ને ત્યાંનું બધું હેન્ડલિંગ કરવું પડે એટલે થોડુંક ટેન્શન રહીએ, એટલે ટાઈમ મળે ને ના મળે. ચાલો પછી કન્ટિન્યુ કરશું હવે તો. ફાઇનલી વાગી ગયા છે 2 અને આપણે આવી ગયા છે ઘરે. અને અમારે દિવ્યેશભાઈ ગયો તો હેર કટિંગ કરાવવા, હમણાં આવ્યો એ સલૂનની દુકાને. અને 2 વાગે ગયા ને શાંતિને આજે ખાવા રસોઈ તો તૈયાર કરી કે ન કરી તો હંસે બેઠી છે.
રસોઈ તો તૈયાર જ હોય ને, 2 વાગ્યા છે એટલે તો ખબર મણી પણ હોય ને.
ક્યાં ખબર પડે?
2 વાગે ગયા એટલે રસોઈ તો કાઢો ને, મેં તો 1 વાગ્યાને બનાવેલી હતી, તૈયાર જ રાખી. તમે બાપ દીકરો આવો તાર થાય ને.
ચાલો તો આવે ગા તો હવે પછી ખાવાની તૈયારી કર.
તો દિવ્યેશ માથું ધોવા ગયો ને વાળ કપવા
દિવ્યેશ તો આજે બારોબર ઊભો હોય
દીના પરથી ને એવું.
દીનો તો વી અમારે દિનેશભાઈ ને દિવ્યેશભાઈ બે ભેગા ગયા હતા. દિનેશ દિવ્યેશને મૂકે ને પાછો વિયોગો વાળીએ નોરો કાણો કડીક કીધું કે ખાઈને જાય છે કઈ.
હા, એને તો કીધું કે રોટલા કરી લીધા, ખાઈને જા, પણ ન રોકાણો હોય.
રોકાણો ને આ કામ તું કરે કેવાય ને હાડી આવી છે રાતી રાતી
હાડી હે કાં હોય બીજું.
આવે.
હા, ઓવરલોક કરવાનું હે ને, ફોલ સેડા હે તો ઓવરલોક કરી લીધું ને ફોલ મેલવાનું હે બાકી આપણે.
હા લોજે તો ફોલ મૂકે શાંતિ ખાઈને મૂકજે ને પછી.
હા તે ખાઈને જ મેલી, દિવ્યેશ આવે તો ભેરા બેસી જાય.
સારું હાલો તો પેલા તો ખાવા પીવાની તૈયારીઓ કરીએ, કારણ કે મોડું થઈ ગયું. આજ રવિવાર છે, આપણી ઓલી એક દુકાન તો આપણી બંધ રહે, પણ હવે આપણે બીજી કરી છે તો ત્યાં કદાચ જવું પડશે. તો હવે એ દુકાને બેસીશું, બીજું તો કામ. એટલે ક્યાંય રખડવા ફેરવા જવાનું થાય નહીં કઈ. શાંતિ શાંતિ નહીં, લગનગાળો છે ને તો કામ છે જાજુ બધું ને.
મારે તો હવે જરી વારનો પરવાર ને
જરી વારનો પરવાર ને બોલો. ચાલો તો પેલા ખાવાની તૈયારી કરીએ પછી કન્ટિન્યુ કરીએ. આપણે બેસી ગયા છે ખાવા અને શાંતિ શ્લોક બોલે. શાંતિ તો રવિવાર રહે એટલે જોવા લ્યો, વેફરનો ને સેવડાનો ઢગલો કર્યો ભાણામાં.
એક 10 વારી વેફર છે ને એક 10 વાર સેવડો છે, કઈ ઢેગલો ને
તો બે કોથીરીઓ ખાઈ જાય ને કે હું રહી.
એ કોઈ થેરી તો ખાવી જોઈએ ને.
સારું તો ચાલો આપણે જમવામાં છે બટેટાનું મસ્ત જોવો લાલ ચોળ ચાક, ઘઉંની રોટલી, પાપડ, દહીં, છાશ. અને દિવસભાઈને તાવ આવે એટલે બાજરાના રોટલાને બદલે આપણે ઘઉંની રોટલી બનાવી, જેથી કરીને તબિયત સારી રહે કા.
હા, નકર રોટલો કરીએ તો પછી મન થાય ને દિવ્યેશનું ખાવાનું, એટલે આપણે રોટલી જ કરી નાખીએ.
ચાલો તો હવે ખાઈ પી લઈએ આપણે.
વાગી ગયા છે 4:45 ને આપણે ખાઈ પી કમ્પ્લીટ થઈ અને ઘડીક વાર સૂઈ ગયા હતા. એ ઘડીક વાર હવે પૂરી થાય છે, મતલબ કે ઉઠ્યા છે હવે. એનું કારણ છે કે આજ રવિવાર છે એટલે અમે ઓલી દુકાન બંધ હોય એટલે આપણે બીજું કંઈ કામ હોય નહીં, ક્યાંય જવાનું હતું નહીં, શાંતિને વધારે કામ હતું એટલે પછી નિરાંતે મેં કીધું આરામ જ કરીએ ને, કારણ કે અને ઓલી દુકાને અમારા પાર્ટનર છે એક ભાઈ, એ બેઠો છે, એટલે એમ કંઈ ઉતાવળ કરવાની જરૂર હતી નહીં, એટલે નિરાંતે મેં કીધું ઉઠ્યું. અને હવે આપણે કાઢીએ છીએ ફ્રીજમાંથી તરબૂચ, થોડુંક તરબૂચ ખાઈને પછી દુકાન ધારે જઈએ તો પછી પાછું ઉપાધિ ને 9-10 વાગે આવીએ કદાચ તો એ હાલશે એમ. ઠંડુ હે એકદમ ઠંડુ, ના રે ના કંઈ ખાસ, થોડું થોડું હે, અને જરાક ટાઢું કરી નાખીએ. ચાલો તો આપણું તરબૂચ શીરું થઈ ગયું છે કમ્પ્લીટ. થોડોક નાસ્તો કરી લઈએ પછી દુકાન જઈએ તો પાછા આવવામાં લગભગ 9-10 વાગે જાય તો બિંદાસ, ટેન્શન નહીં જાય. એટલે આ શીરું કમ્પ્લીટ થઈ ગયું, ફ્રીજમાંથી કાઢ્યું, એકદમ ઠંડુ તરબૂચ છે, મસ્ત મજાનું. અને દિવ્યેશભાઈ આવી ગયા તરબૂચ ખાવા માટે. દિવ્યેશભાઈ ને ખવડાવવું છે થોડુંક.
તો દિવ્યેશભાઈ આવે ગા અમારે તરબૂચ ખાવા.
હાલો તરબૂચ ખાવા. આજ છે રવિવાર, તો મારા બાપાને જવાનું હે ને દુકાને, ઓલી બીજી દુકાને જે આપણે ફરસાણ ને નાખી એ દુકાને જવાનું હોય મારા બાપાને, એ આગળ જાય.
દિવ્યેશભાઈને કાલે બાટલો ને ઇન્જેક્શન ને ગમકાવ્યો, આજ જરાક ઠીક છે હવે, વાંધો તને પાછો ન આવે તો થાય.
દિવ્યેશભાઈ મોવારાય કપ્પે એવા રેડી થઈ ગયા હવે. કાલે સોમવાર છે, તે દિવસ ભણવા જાઓ?
લગભગ નહીં જાય.
એક દી આરામ કરજે ને કઈ, એક દી આરામ કરી લેજે પછી મંગળવારેથી.
કાલે રાખવી રજા એટલે ઉપાધિની પાછી.
પાછો તાવ આવે ને એક દી આરામ કરી લે તો.
મારા બાપો તો જોવો શોખીન, બી પણ આ કાઢ નાખે સાઈડમાં.
તાર બાપો બી કાઢે.
બી ખાઈએ તો પેટમાં તરબૂચ ઉગે,
આ રે હું તા ખા.
ન ખવાય. ચાલો આપણા બી નીકળી ગયા છે કમ્પ્લીટ. ફાઇનલી આપણો તરબૂચનો નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ અને આપણી ગાડી તૈયાર પડી છે અને આપણે જવાનું છે આપણી બીજી દુકાને. ચાલો એ દુકાન ખુલ્લી છે એટલે વાંધો નથી, ટાઈમ પાસથી થાય ને ધંધોય થાય ને બે થાય, નકર ક્યાંક ફરવા આવ્યા જાય રખડવા. આજ ક્યાંય જવાનું છે નહીં આપણે. ચાલો તો જઈએ પહેલાં દુકાને. તો ફાઇનલી દુકાને તો કયું ના આવી ગયા છે આપણે. ને અમારે અહીંયા શું છે કે આ ખાણીપીણીની દુકાન છે એટલે આ બધી મશીનરી હોય ને પીઝા ને સેન્ડવિચ ને બર્ગર ને આવું બધું છે એટલે ખુલ્લી રાખવાનું હોય, એટલે આ દુકાન ખુલ્લી હોય તો આમાં ધ્યાન દેવા માટે આપણે આવવું પડે. બાકી આપણું કરિયાણું તો બંધ જ છે, જે ઓલરેડી તમને ખબર જ છે. એટલે આ દુકાને બેઠા છે આપણે ને બસ. આજ તો રવિવાર છે એટલે બજારમાં કંઈ ખાસ ટ્રાફિક દેખાતી નથી જોઈએ એવી, એમને એમ બેઠા છે. બે ચાર ઘરાક આવ્યા એમ તો સારું આવું કંઈક છે અહીંયા તો. ને અમારે એક ગલોડિયા અહીંયા છે ને મસ્ત પાણી પીવા આવે છે, પણ હવે આવે તો તમને બતાવું, કારણ કે અમે એક મસ્ત અવડું એના માટે પાણી પીવા માટે કુંડીઓ લઈ આવ્યા. એક મોટી કુંડી છે, એને ના મોટું પડતું હતું એટલે નાનું રાખ્યું છે અહીંયા. જોઈ લ્યો, બાજુમાં જે નાનું રાખ્યું ને એ સ્પેશિયલ એના માટે રાખ્યું. પણ હવે આવી છે તો બતાવીશ તમને. જોઈ લ્યો, તો આ ગોલુડિયું આવ્યું છે સ્પેશિયલ અહીંયા પાણી પીવા માટે, જે તમને હમણાં કીધું હતું ને, આવે તો બતાવું. આ નાનકડું એના માટે રાખ્યું છે સ્પેશિયલ, નીચે ઊભીને પાણી પી શકે. આ છે કુંડી એક, પછી મોટી પડતી હતી, ત્યાં નહોતું પહોંચાતું, એટલે હવે જોઈ લ્યો. લ્યો, હજી એક ટ્રાય આપવાનું લાગે, બીજું આવે, જોઈ લ્યો. એક આ છે ને એક આ છે, હજી બેગ છે પણ આમાં રખડે છે ક્યાંક. જો આવ્યું, જોડી થઈ ભેગી. ઢોલું. ફાઇનલી વાગી ગયા છે 9:45 અને આપણે આવી ગયા છે ઘરે. અને અમારે ગાય માતાજી આવી છે, દિવ્યેશ ગયો છે રોટલીનો દેવા. જો દિવ્યેશભાઈ તમને દેખાય અહીંયા બારીએ છે, જો આ થાય એમ કરે. ને અહીંયા ગાય છે માતાજી, અંદર ઘરે જતી હતી, પછી બારોબાર લઈને પછી એને દેવાનું થાય. રોટલી ખવડાવી દીધી ગાયને તોય પાછી આવી છે. એને ખબર છે કે કંઈક દેવાના છે હજી કંઈક. પણ અમારા દિવ્યેશભાઈએ થોડીક વસ્તુ છે એટલે લેવા ગયો, હમણાં ખવડાવી દેવી એને, પછી જાહે માતાજી. અને અમારે અહીંયા પટ્ટાપટ્ટી સંભળાય છે, રોટલા ઘડવાની તૈયારી હાલે છે. 9:45 થઈ ગયા, હજી ખાવાનું બાકી છે, અહીંયા બને છે હજી, તો પછી ખાવાનો વારો આવે.
બંને ને તે કાં કીધું કે હું 10 વાગે આવીશ, તો પછી હું પછી ઠરે જાય રોટલા, હારું મોડું કર્યું આપણે.
પણ રવિવાર હતો, જરાક વહેલો ભાગે એવો 10 મિનિટ, એમાં કામ ફેર પડ્યો.
તો મારે એક રોટલો સડે ગયો ને એક રોટલો જ સડવાનો.
શાબાશ. ચાલો તો બાકી તો બધું રેડી.
રેડી છે બધું.
ચાલો તો એની સાથે જ આજનો વિલોગ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. Tata, bye bye.